પટવાણ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 27 જૂન 2025ને શુક્રવારના રોજ અગારા ઉપગાર કેન્દ્રના CRC 12માં આવેલી પટવાણ પ્રાથમિક શાળામાં શ્રીમતી રમીલાબેન વિજયસિંહ રાવત, જિલ્લા પંચાયત સદસ્ય રહીની અધ્યક્ષતામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મહેમાનોના હસ્તે કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવીને તથા સ્ટેશનરી આપીને નાના નાના ભૂલકાઓને પ્રવેશ કરાવ્યો હતો. આજરોજ કાર્યક્રમમાં આંગણવાડીના 13ના બાલવાટિકામાં 33 અને ધોરણ 1ના 12 બાળકો સાથે કુલ 58 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધોરણ 3થી 8માં વાર્ષિક પરીક્ષામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સીઈટી તથા જ્ઞાન સાધના પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લાયજન અધિકારી તરીકે શ્રી કિરણભાઈ બારિયા, CRC coordinator દાબડા હાજર રહ્યા હતા. આજના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં શ્રી મહેશભાઈ તડવી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, શ્રી કલુભાઈ ડામોર, પ્રમુખ, પ્રાથમિક શિક્ષક સંઘ લીમખેડા તાલુકો, ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ શ્રી સરતનભાઈ પરમાર, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી સભ્યો, ગ્રામજનો, શાળા સ્ટાફ, પરિવારના સભ્યો તથા બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહેમાનોના હસ્તે શાળા પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી ફતેહસિંહ બારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
સાહેબ અને રતનભાઈ સંગાડા અને આંગણવાડી ICDS બેન શ્રી ભાવનાબેન અને અન્ય સૌનું આપણે શાળા પરિવાર વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. જોરદાર તાળીઓ સાથે આપણે આવકારીએ છીએ. માન્ય સાહેબ, બેન શ્રી સૌનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. એસએમસી અધ્યક્ષ રતનભાઈ પરમાર સાહેબ, એસએમસી સભ્યો, વાલી મિત્રો અને સૌને આપણે શાળા પરિવાર વતી આવકારીએ, અભિવાદન કરીએ. પુનઃ પુનઃ સ્વાગત, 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 સ્વાગત. પહોંચેલા મહેમાનોને આપણે શાળા પરિવાર તરફથી આવકારીએ છીએ, અભિવાદન કરીએ છીએ, આવકારીએ છીએ. વાલી મિત્રોનું પણ આપણે સ્વાગત કરીએ છીએ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ પ્રિયમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જોરદાર તાળીઓ સાથે આપણે દીપ પ્રજ્વલનના કાર્યક્રમને વધાવી લઈએ. મહેમાનશ્રીઓએ પોતાના કર કમળોના માધ્યમ દ્વારા દીપ પ્રજ્વલન કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે, ત્યારે સૌ મહેમાનોનો આપણે શાળા પરિવાર વતી દીપ પ્રજ્વલન માટે આપણે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. દીપ પ્રજ્વલન પછી મહેમાનોને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે આપણે વિનંતી કરીએ છીએ કે પોતાનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશો. ધન્યવાદ.
ઉદ્દેશ્ય જે છે કે દરેક દીકરી શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે તે પોતાનું જ નહીં પણ પોતાના પરિવારનું અને પોતાના સમાજનું પણ ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. શિક્ષિત દીકરીઓ સ્વચ્છ સમાજનું નિર્માણ કરે છે. આજે જે નાની બહેનો શાળામાં પ્રવેશ કરી રહી છે તેમને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. આપણે સૌએ તેમને ભણાવવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ અને તેમને પૂરો સહયોગ આપવો જોઈએ. યાદ રાખો, દીકરી વહાલનો દરિયો છે, દીકરી વિનાનું ઘર મીઠા વિનાનું અન્ન. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણે દીકરીઓને બચાવીશું, તેમને ભણાવીશું અને તેમને આગળ વધવામાં મદદ કરીશું. આભાર.
છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને વૃક્ષારોપણ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે જાણીએ છીએ કે વૃક્ષો આપણા જીવન માટે કેટલા મહત્વના છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, જે શ્વાસ લેવા માટે ખૂબ જરૂરી છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદ કરે છે, જમીનનું ધોવાણ અટકાવે છે અને વાતાવરણને ઠંડુ રાખે છે. વૃક્ષો પક્ષીઓ અને અન્ય જીવોને રહેઠાણ પૂરું પાડે છે. ટૂંકમાં, વૃક્ષો વગર પૃથ્વી પર જીવન શક્ય નથી. આજે આપણે જોઈ રહ્યા છીએ કે વૃક્ષો કપાઈ રહ્યા છે અને